રેડી થાય છે. હેલો નિશિવ, નિશિવ, હેલો નિશિવ. શું જો આમ આખા ગામની મસ્તી હોય? હું તારા શોર્ટ્સ વિડીયો આજે નાખી જ દઉં છું. જો બધા તું બહુ મસ્તી કરે છે ને, બધા વિડીયોઝ નાખી દઉં છું.
ખાવા.
ખાણા.
ખાવા ખાવા, દેશી.
ખાણા, ખાણા.
ખાણા.
ખાણા. અને અહીંયા કઈ બી યાર, ખુશીના નામે બિલ ફાડવાનું.
ફિક્સ હોય સન્ડેનું તો આજે આમ જઈશું, આમ જઈશું, આમ.
નિશિવભાઈ બીજી ગાડીમાં જતા રહ્યા છે પ્રિયા જોડે. હેલો ગાઈઝ, અર્પિત કુમારની તમને લોકોને એક વાત કહું. અર્પિત કુમાર જ્યારે બી અમારી જોડે આવે ને, દર વખત અમારો વાંક કાઢે કે ફોન ભૂલી ગયા.
ફોન ભૂલી ગયા છે.
બટ આજે તો એમ કોમેન્ટ કરજો, subscribe. Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 5:45 અને અમે લોકો બધા જ થઈ ગયા છે રેડી. આજે સન્ડે છે ગાઈઝ અને સવારથી આજે હું ઘરે જ હતી, કારણ કે કામને થોડું ઘણું હતું, પ્લસ શરદી ખાંસી થઈ ગઈ હતી ને, તો આજે મને બહુ જ માથું દુખતું હતું, એટલે હું આજે શોરૂમ ઉપર પણ નથી ગઈ. અને બસ ગાઈઝ, જો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ગિફ્ટ સિટી સાઈડ. પહેલાં એણાસણ દર્શન કરવા જઈશું, દર્શન કરીને રચિતા અને અર્પિત કુમારની સાથે જોઈન થઈશું અને પછી અમે લોકો આજે જવાના છે દેશી કાઠિયાવાડી ખાવા માટે, બરાબર? અને અહીંયા જુઓ ગાઈઝ, કોણ રેડી થાય છે. હેલો નિશિવ, નિશિવ, હેલો નિશિવ. શું બોલાવાનું હોય? આ જો એક સેકન્ડ આમ સીધી રીતે ઊભો રહી જાય ને તો હું આને એવોર્ડ આપી દઉં. નિશિવ, મારી વાત સાંભળ, મારી વાત તો સાંભળ. આજે આપણે અત્યારે ક્યાં જઈએ છીએ? ક્યાં? હલ્ક બની ગયો જો, ગાંડો છોકરો છે. નિશિવને કંઈ જ ખબર ના પડે. પડે છે ખબર? આ નિશુને કાલે ક્યાં જવાનું છે? સ્કૂલે જવાનું છે? તો બધાને કહી તો દે. જો આમ આખા ગામની મસ્તી હોય? હું તારા શોર્ટ્સ વિડીયો આજે નાખી જ દઉં છું. જો બધા તું બહુ મસ્તી કરે છે ને, બધા વિડીયોઝ નાખી દઉં છું. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
જો બસ આજ બહાર જઈએ છીએ મંદિરે એણાસર દર્શન કરવાના.
પછી દેશી ખાવા.
દેશી ખાવા.
ખાણા.
ખાવા ખાવા, દેશી ખાવા.
ખાણા, ખાણા.
ખાણા.
ખાણા. અને અહીંયા જુઓ, હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
ગાઈઝ, આજે નવી એક ટી શર્ટ, બરાબર? અને આજે નવું એક કહેવાય ને કે આઉટફિટ નિકેશે કાઢી દીધું છે, નવું નવું, તાજું, ટીકાઉ. ના, મારા તારી કઈ વાત સાંભળવી જ નહીં ને, તું વાત તો કરતો નહીં.
લે, નવું લઈને આયા.
હવે જો બીજા ચંપલ કાઢ્યા, પહેલાં આ સાફ કરાવડાયા નિકેશ જોડે અને હવે આ ચંપલ કાઢ્યા.
હવે મને એમ કહે છે કે આ સાફ કર. હું ક્રોક્સ સાફ કરતો હતો હમણાં, તો એના ક્રોક્સ લઈને આવી ગયો, પપ્પા આ બી. મેં કીધું હા.
કેવો રહ્યો સન્ડે?
સારો રે, આરામદાયક.
આરામદાયક, ઘણા ટાઈમ પછી.
ઘણા દિવસ પછી યસ, નહીં તો અમારા ખુશીનો પ્રોગ્રામ ફિક્સ હોય સન્ડેનો તો આજે આમ જઈશું, આમ જઈશું, આમ જઈશું.
કઈ બી યાર, ખુશીના નામે બિલ ફાડવાનું.
તો તારા જ નામે બિલ ફાળ, બીજું કોણ છે ઘરમાં બિલ ફાળવા માટે?
આજે તમે આજે મને ઠીક નહોતું, બરાબર, તો બી તમે કીધું તો હું રેડી ના થઈ ગઈ.
ક્યાં રે?
ગાઈસ, ફરીથી ઘણા દિવસો પછી ફરીથી એસડી કાર્ડ ફૂલ થઈ ગયો અને નિકેશની કાર્ડો ખાઈ લીધી, બરાબર? કે વાપરો છો તો થોડું ઘણું ડિલીટ કરવાનું રાખો મગજમાંથી.
આઈ જા ફટાફટ.
જે સવારનું સાંજે યાદ રાખવાનું એ બધું તો ડિલીટ કરી નાખો છો, આ કેમ ડિલીટ નહીં કરતા?
બોલો.
બોલો.
લાઈ મમ્મી.
હવે પાછું શું આવ્યું?
પાછું ભાઈના માંથી શૂઝ આયા.
શૂઝ આયા. ઓ, નીચેના લાઈટ વાળા શૂઝ બતાવીશ તું બધાને? ડન. એ નિશિવ, આપણી પાસે કેટલા એવેન્જર્સ છે મને કે? ત્રણ ત્રણ છે. કયા કયા છે? એનું નામ શું છે? એનું નામ શું છે? સુપરમેન, પછી બેટમેન, પછી કેપ્ટન અમેરિકા, પછી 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 ડોરેમોન. એ નહીં, એ નહીં, તાર જોડે પેલા શું કહેવાય, બીજા ટોયસમાં છે ને, એન્ટમેન ને પછી થાઇનોસ ને બીજા શું નામ હતું, ફાઇનોસ ને પેલું કયો, બીજા કયા મેન હતા?
એને બહુ કરે.
એને શું કહેવાય? હલ્ક. ગાઈઝ, જો બધાને બેસાડી દીધા છે બરાબર અહીંયા આગળ, અને આખો દિવસ એ બધા જ સોફા ઉપર જ ફરતા હોય. અને એમ કે ઘરે જ્યારે જમવાનું મમ્મી જમાડે ને, હું ના હોઉં કેવી રીતે, તો ત્યારે ભાઈ શું કે ખબર છે? બા બધાને ખવડાવ્યા કે 10થી 12 એની પાસે એવેન્જર્સ છે, બરાબર? 10થી 12 એવેન્જર્સને ખવડાવવાનું. પછી એમ કે બા હતો અહીંયા મહેમાન આવ્યા છે, એટલે આખા સોફામાં એ લોકોને બેસાડી દેવાની. જો અમારા બેકગ્રાઉન્ડમાં તમને એક ગાય દેખાશે, એક ઘન દેખાશે, આ બે માસ્ક દેખાશે, આવું બધું તો રહેવાનું જ. અને બસ ગાઈઝ, ફટાફટ નીકળીએ તો વહેલા પહોંચીએ, એટલે અમારે વેઇટિંગમાં ના બેસવું પડે, બરાબર? કોણ લાવ્યું મમમ? કોણ લાવ્યું તું? પપ્પાએ મંગાવ્યું તું? કોના માટે મંગાવ્યું તું? કશું દેખાડવું નહીં. કોના માટે મંગાવ્યું તું એમ કે ફટાફટ. નિશુ માટે મંગાવ્યું તું. અને નિશુ, તું કહેતો ખરા કે અમે લોકો, હું આજે ભમ થઈ ગયો તો. કેમનો ભમ થઈ ગયો તો મારો દીકરો? કેમનો ભમ થઈ ગયો તો સોફામાંથી? હું પઢાઈ કરે, મેં પઢાઈ કરે, બહુ પઢાઈ થઈ ગઈ. હાલો ચલો ફટાફટ. ગાઈસ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે એણાસણ મંદિર અને બહુ જ ભીડ છે. જોઈ લો પાછળના પાર્કિંગમાં, પાર્કિંગ નથી જોકે, બટ બધા પાર્ક કરે જ છે અહીંયા પેટ્રોલ પંપ આગળ. અમે પણ ત્યાં જ ગાડી પાર્ક કરી છે. કેટલી ભીડ છે?
બહુ જ.
ઓવર હે?
Over over.
Yes, Sunday છે ને, બપોરે આવવાની જરૂર હતી એ બી છે. જો ગાઈસ, નિશિવભાઈ બીજી ગાડીમાં જતા રહ્યા છે પિયા જોડે, અને અહીંયા આગળ અમે ત્રણ ત્રિપુટી રહ્યા છે. મને લાગતું નહીં કે નિશુડો રહે.
આ પાછળ જ બેસે, આગળ તો નહીં બેસે.
મને લાગતું નહીં કે ગાડીમાં જ જશે કે
બેસે નહીં, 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 નહીં.
પેલી ચોકલેટ
ચોકલેટ ના લીધે.
પહેચાન ગए अपने બચ્ચે કો?
હા.
બહુ બહુ સારી રીતે કે નહીં?
તો
ઘણા ટાઈમ પછી ફોનમાં બ્લોગ લીધો, શું કેવું?
એટલે આમ લાઈટ લાગી રહી આમ મોઢા ઉપર.
હા, અર્પિત કુમારની ગાડી નીકળી છે, હવે પાછળ પાછળ અમે લોકો જઈ રહ્યા છીએ. અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ગાંધીનગર સાઈડ, લવારપુર ગામ છે ત્યાં ગુજરાત હોટલમાં. ઘણા વર્ષો પછી આવ્યા છે. 2-3 વર્ષ પહેલાં અમે લોકો આવ્યા હતા અમારા મેરેજ પછી. ફ્રેન્ડ્સને લોકોની જોડે બે વખત આવ્યા છે, બટ ઘણા ટાઈમ અમે લોકો એવું વિચાર્યું કે જઈશું જઈશું, બટ અમારે ટાઈમ સેટ ના થયો. ફાઇનલી આજે અમે લોકો પહોંચી ગયા છે. સ્પેશિયલી શેના માટે આવ્યા છો?
સ્પેશિયલી કાઠિયાવાડી ખાવા.
અને છાસ, પેલી દેગડી ભરીને છાસ.
છાસ.
એમ તો છાસ તો મમ્મી બી રોજ તમારા માટે દેગડી ભરીને મૂકી જ દે છે.
પણ બકા, અહીંયાની કંઈક મજા અલગ છે.
હા, એ બી છે. મમ્મી, ફાઇનલી એમ ને?
હા, બોલો. ફાઇનલી આવી ગયા.
ઘણી વખત વિચાર્યું બટ સેટ નહોતું થતું.
સેટ નતું થતું.
અને અમારી જોડે છે અર્પિત કુમાર અને રચિતા.
હાય.
હેલો ગાઈઝ, અર્પિત કુમારની તમને લોકોને એક વાત કહું, અર્પિત કુમાર જ્યારે બી અમારી જોડે આવે ને દર વખત અમારો વાંક કાઢે કે ફોન ભૂલી ગયા, બટ આજે તો એમને જ ભૂલી ગયા.
ફોન ભૂલી ગયા છે.
હેલો, થોડું સ્પીકર મુકાવવું પડશે ચાઇનાનું. હેલો બોલો જોરથી. બધા એવું કહે છે કે અર્પિત કુમાર બહુ બોલતા નથી. સાચી વાત છે કે ખોટી વાત છે?
બોલે છે, બોલે છે, પણ અહીંયા નહીં બોલતા.
જુઠ્ઠું જુઠ્ઠું. પેલું રેકોર્ડિંગ મારી જોડે પડ્યું છે, જ્યારે આપણે શિમલા મનાલી જવાનું હતું ને, રાત્રે કલાક સુધી લપ કરી હતી ને, એ રેકોર્ડિંગ અપલોડ કરવા.
હા, અને બોલે છે પણ આમ નહીં બોલતા.
આમ નહીં બોલતા એટલે વ્લોગમાં નહીં બોલ.
બ્લોગમાં નહીં બોલતા, બાકી આમ તો કેટલી બોલે છે ને કેટલી મસ્તી કરે છે.
હા, ખાલી વ્લોગમાં જ નહીં બોલતા, નહીં તો કોઈની ખેંચવાની હોય ને કે ભાઈ આની ઉડાવવાની છે તો બોલશે.
બ્લોગમાં જ નહીં બોલતા તો ફટાફટ ખેંચી નાખશે.
પણ એમાં કેવું કરવું પડશે ખબર છે? પેલા બિગ બોસ વાળા કેમેરા તમારા ઘરમાં મૂકવા પડશે, તો અર્પિત કુમારના મુમેન્ટ કેપ્ચર થશે, હે ને?
સાચી વાત, એવી સિસ્ટમ કરવી પડશે અમારે.
યસ ગાઈઝ, 7:15માં અમે લોકો અત્યારે બેઠા છે, તો બી ફૂલ છે, અમે લોકો વેઇટિંગમાં છે. હજુ અમારો 6 નંબર છે, કદાચ હવે અમારો નંબર આવશે, કેમ કે અહીંયા છે ને માઇકમાં અનાઉન્સ થાય છે.
ભાઈ, પેલી બાજુ જુઓ.
જોઈએ ક્યારે નંબર આવે છે. ગાઈઝ, અમારો તુવેર ટોઠા અને ઓળો આવી ગયો છે, બરાબર?
વેટ નંબર 11.
રોટલાનો વેઇટ થઈ રહ્યો છે. અમે લોકો પહોંચી ગયા છે મેપલ 99 ગિફ્ટ સિટીમાં, કારણ કે અર્પિત કુમાર જમ્યા નથી એટલા માટે. અને અહીંયા મસ્ત વાઇબ આવી રહી એવું લાગી રહ્યું છે બહારથી જ, અંદર જઈને એન્જોય કરીએ.
जब तुम साजना अंगना फूल खिलेंगे, आओगे जब तुम साजना अंगना फूल खिलेंगे, बरसेगा सावन, बरसेगा सावन झूम झूम के, दो दिल ऐसे मिलेंगे। आओगे जब।
तुम हो साजना अंगना, तू ही है राधा, तेरा नाम ले पिया मैं तेरी रुबाई, तेरे ही तो पीछे पीछे बरसात आई, बरसात आई, तू इधर सा मेरे। मेरे साथ गाइए। सोना तुझे देख कर है जगना, मैंने ये जिंदगानी संग तेरे बितानी, मैंने ये जिंदगानी संग तेरे बितानी, तुझ में बसी है मेरी जान, हाय जिया धड़क धड़क। तुम आए तो आया मुझे हाय, गली में आज चांद निकला। तुम आए तो आया मुझे हाय, गली में आज चांद निकला। ओके, आप सबको एक काम करना है। आप सब अपनी अपनी बातों में लगे हुए हैं। आप सबको पता है खाते वक्त ज्यादा बातें नहीं करते, हमें सुनते हैं, बड़े बुजुर्गों ने कहा है। तो आप सबको करना यूं है कि आप सब एक साथ में, जितने भी लोग डिनर अपना नहीं कर रहे, can you please clap with me everyone?
Clap કરો.
तालियां मेरे कानों तक जब तक नहीं आएगी तब तक मैं गाना नहीं गाऊंगा।
નિશુ, ક્લેપ.
Yes. तुझको मैं रख लूं वहाँ, जहाँ पे कहीं है मेरा यकीन। मैं जो तेरा ना हुआ, किसी का नहीं, किसी का नहीं। गौर फरमाइएगा everyone। कहते हैं खुदा ने इस जहां में सभी के लिए किसी न किसी को है बनाया, हर किसी के लिए। मेरा मिलना है उससे रब का इशारा, मारो मुझको बनाया तेरे जैसे ही किसी के लिए। कुछ तो है तुझसे राबता, कुछ तो है तुझसे राबता, राबता। तू हम सफर है, फिर क्या फिक्र है, जीने की वजह यही है मैं बना इसी के लिए। ओ, ओ,
નિશિવ, શું થયું બેટા? ઉધરસ થઈ ગઈ મારી દીકાન? અચ્છા, ઓકે, એની દવા લે છે તું? નિશુને મચ્છર કરડી ગયું છે ને હાઈ થઈ છે. નિશુ એની દવા લે છે. હા બેટા? ઓ બાપા, અહીંયા બી હાઈ થઈ છે, અહીંયા બી થઈ છે. લે ચલો, દવા પી લે. જાતે દવા પીને બધાને બતાવી દે. Clap for Nishu, clap, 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 clap. ઓ ભાઈ સાહેબ, આ તો સુપરમેન બની ગયો છે નિશિવ તો. વાવ નિશિવ. ના ભાઈ, કઈ વાંધો નહીં, આપણે બીજી નવી મસ્ત મસ્ત લાવીશું. ડન. નીસુ, કઈ આવી દવા? ઓરેન્જ વાળી, જીરાફ વાળી દવા આવી. લે, પીન બતાવી દે, બધાને બતાવી દે.
જાતે પીસ.
ઓહો.
જાતે પીસ.
હા, જાતે પીસે.
હા લે.
હા, જાતે પીન બતાય. ક્લેપ કરજો ભાઈ નિશિવ માટે. 1, 2, 3, 4, clap for Nishi. અત્યારે મારા નિશિવભાઈએ છે ને શું પીધું? દવા કેવી લાગી નિશુ? કેવી લાગી તને? કેવી લાગી? શું કેવી લાગી એમ કહી દે, બધાને કહી દે કે મારા વિડીયોને લાઈક કરજો, મમ્માના વિડીયોને લાઈક કરજો કહી દે. કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને નિશુ, તું એમાં વ્લોગ લઈને બતાવી દો કેવી રીતે વ્લોગ લેવાનું. મમ્મી કેવી રીતે વ્લોગ લે? એવી રીતે લે. પછી શું બોલે? બોલે શું મમ્મા? શું બોલે તો કે હેલો એવરીવન બોલ ને. ગાઈઝ, અમારા નિશુને કંઈ જ આવડતું નથી અને આજનો સન્ડે અમારો બહુ જ સરસ રહ્યો, બહુ જ મજા આવી અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, બરાબર? સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હા બેટા, હા બેટા, મળીએ સરસ મજાના વ્લોગની સાથે. આમાં કહી દે, બાય બાય કહી દે. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ, ગુડ નાઇટ.